સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે નવા સત્રના કે ન્યૂ ધોરણ સાથે ફરી પાછા મળ્યા છીએ. હવે ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી પલાશ, જે પાઠ્યપુસ્તક આપણું છે ધોરણ 6નું, એ ગુજરાતી જે સ્વ અધ્યયન પોથી છે. પ્રાથમિકમાં જે સરકારી સ્કૂલમાં ભણતા હોય એને સ્વ અધ્યયન પોથી આવે છે અને પ્રાઇવેટ જે સ્કૂલ હોય એમાં સ્વાધ્યાય પોથી અલગ અલગ છે. એટલે આપણે પ્રાઇવેટ જે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ છે એ સ્વાધ્યાય પોથીને ધ્યાનમાં રાખીને વિડીયો આપણે બનાવેલો છે. હવે સ્વાધ્યાયમાં પેલું 11મો પાઠ છે, દૂર શું અને નજીક શું. લેખક એના ઉમાશંકર જોશી. સરસ મજાનું કાવ્ય છે. હવે એનું આપણે સ્વાધ્યાય પોથીમાં સોલ્યુશન જોવાના છીએ. પહેલો પ્રશ્ન લઈએ આપણે. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પહેલો પ્રશ્ન આપણને એવો કહે છે, સફર કરનારને મન શાનું મહત્વ વિશેષ છે? તો દૂરનું, નજીકનું, આભનું. તો જવાબ આવશે ડી, આનંદનું. બીજો ક્વેશ્ચન, હોડીને ગતિ કોના થકી મળે છે? તો સઢ આવે ને, જે સઢ એક જાડું કપડું હોય, લુગડું આપણી ભાષામાં એ, એટલે એ જવાબ આવશે. ત્રીજો પ્રશ્ન, સામે કોના આગળા ખુલતા જણાય છે? તો આભના આવે, એટલે બી આવે. ચોથો પ્રશ્ન, ક્યારેક એ કોના વીંઝણે રમે છે? એટલે કે વીંઝણ એટલે પવનના પંખો, એટલે કે પવનને છોરી ઝંઝાને આવશે. પાંચમું, બીજકલા કોના પ્રવેશ પ્રકાશનો વિસ્તાર છે? તો એ ચંદ્રના બીજ આવે ને એ. બીજો પ્રશ્ન લઈએ આપણે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા. બીજું, તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. ત્રીજું, એ તો સરખા સમોવડાને ભેટે, ત્રિકાળને ત્રિભેટે. ચોને છોડે ચોને ચોડે એ શહેરના મિનારાને ભૂમિના કિનારા.
ત્રીજું, એ તો સરખા સમોવડાને ભેટે ત્રિકાળને પેટે. ચોથું, છોને છોડે એ શહેરના મિનારાને ભૂમિના કિનારા. છોને છોડે એ શહેરના મિનારાને કિનારા. ત્રીજો, નજીકનો અર્થ ધરાવતા વિકલ્પ સામે સાચાની નિશાની કરો. પેલો ક્વેશ્ચન, ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે તો કે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. બીજું, એકવાર સઢ ભર્યા ફૂલ્યા એટલે તો જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. ત્રીજું, પૂનમ એની ઢુકડી એટલે તો લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, સઢ કોનાથી ભર્યા ફૂલ્યા છે? તો સઢ પવનથી ભર્યા ફૂલ્યા છે. બીજું, કવિએ કોના આગળા ખુલતા કહ્યા છે? તો કવિએ આભના આગળા ખુલતા કહ્યા છે. ત્રીજું, કૂદી કૂદી તે કોને તાલે દે છે? કોને તાલી દે છે? તો કૂદી કૂદી તે તારલાને તાલી દે છે. ચોથું, એ સરખા સમોવડાને ક્યાં ભેટે છે? તો એ સરખા સમોવડાને ત્રિકાળના ત્રિભેટે છે. પાંચમું, દિશા દર્શન માટે એણે કોનું નિશાન તાક્યું છે? તો દિશા દર્શન માટે એણે ધ્રુવનું નિશાન તાક્યું છે. પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એમાં પહેલો, હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? તો દરિયામાં મુસાફરી કરવા માટે ખાસ તો દિશા જાણવી જરૂરી હોય છે. ધ્રુવનો તારો ઉત્તર દિશામાં અવિચલ છે, એ ક્યારેય સ્થાન બદલતો નથી. તેથી દિશા દર્શન માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજો, હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? તો સફર કરનારને ઈચ્છા શક્તિ પ્રબળ હોય છે અને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક છે કે દૂર એ પ્રશ્ન મહત્ત્વનો રહેતો નથી. દૂર અથવા નજીકનો ભેદ રહેતો નથી. તેથી હોડીને દૂર શું નજીક શું એમ કહ્યું છે.
ત્રીજો પ્રશ્ન છે એમાં, હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો કાવ્યમાં હોડી એક પ્રતીક છે. અફાટ દરિયો એ જીવન છે. જીવનરૂપી યાત્રામાં હોડીની મદદથી આગળ વધવાનું છે. ભલે ગમે તેવા ઝંઝાવાતો આવે, મંજિલ નક્કી છે, પ્રબળ ઈચ્છા શક્તિ છે, સાહસ છે, તો પંથ તો સઘળા મોકળા છે. આમ હોડીના ઉદાહરણ દ્વારા આપણને જીવનયાત્રાના કે આશાવાદની પ્રેરણા મળે છે. ચોથો, હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતો હશે? તો લક્ષ્ય નક્કી હોય, પ્રબળ ઈચ્છાશક્તિ હોય, હોડી હોય પણ હોડીને ગતિ ન હોય તો એનો કશો અર્થ નથી. સઢ વહાણ કે હોડીને ગતિ આપે છે. સઢ એટલે વહાણના થાંભલાને બાંધવામાં આવતું કપડું, જાડું કપડું હોય છે. એમાં સુસવાતો પવન ભરાઈને વહાણને ગતિ મળે. સઢની રચના એ પ્રકારની હોય છે કે હોડીને આગળ વધવામાં બળ પણ મળે અને હોડીનું સમતોલ પણ જળવાય. પાંચમો પ્રશ્ન, પૂનમ એની ટુકડી એવું શા માટે કહેવામાં આવ્યું છે? તો બીજના શુકન લઈને કે અજવાળિયા કે બીજ કલામાં કે નીકળેલી હોડી, અજવાળી બીજ હોય એમાં જે નીકળેલી હોડી, એના મુસાફરના લક્ષ્યને કે આનંદ પ્રાપ્તિના ઉત્સાહમાં કે સમયની કશી ગણતરી રહી નથી. જોત જોતામાં પૂનમ સાવ નજીક આવી ગઈ. લાંબો પંથ વાત વાતમાં ઝડપથી સહજ રીતે કપાઈ ગયો. તેથી પૂનમ એની ટુકડી એવું કહેવામાં આવ્યું છે. હવે આઠમો પ્રશ્ન છે, સોરી છઠ્ઠો, ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. એટલે ફકરો તમારે વાંચી દેવાનો, એના આધારે પ્રશ્નોના જવાબ છે એ આપવાના છે. તો આપણે સીધા ડાયરેક્ટ પ્રશ્ન જોઈએ. પહેલો ક્વેશ્ચન જોઈ લઈએ. એમાં શેરપાઈએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? અરુણિમા જ્યારે હિલેરી સ્ટોપ પહોંચી ત્યારે તેના બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. તેથી શેરપાઈએ અરુણિમાને જિંદગી સલામત હશે તો ફરીથી પ્રયત્ન કરી શકાશે એમ કહી પાછા ફરવાની સલાહ આપી. બીજો, અરુણિમાને પીછેહઠ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? અરુણિમાને તેની માતા અને બચેન્દ્રી પાલે કહેલી વાતથી પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે લેવો પડે છે. ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું. એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે.
ત્રીજો પ્રશ્ન, અરુણિમાએ આપણને શો સંદેશો આપ્યો? તો અરુણિમાએ આપણને એ સંદેશો આપ્યો છે કે એક વિકલાંગ મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે, કે માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે ત્યારે તે હાર કબૂલી લેશે, પ્રયત્ન છોડી દેશે. આપણને મન પર વિજય મેળવવાનો, કે આપણે કે મન પર વિજય મેળવવાનો હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ. જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદરૂપ બન્યો? તો જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે એ રીતે આશીર્વાદરૂપ બન્યો કે તે એવરેસ્ટની ટોચ પર પહોંચી ગઈ હતી, એક અશક્ય મંજિલ પર પહોંચી ગઈ હતી. પાંચમો, અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય? તો અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ કહેવાય છે જ્યારે તે હાર કબૂલી લેશે, પ્રયત્ન છોડી દે છે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. સાતમો પ્રશ્ન છે, કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેને આધારે વાક્ય બનાવો, જેમ કે કિનારા અને મિનારા. તો બીજું પેલું જોઈએ, ખુલે તો ઝૂલે. તો માની આંખ ખુલે છે ત્યાં એ જુએ છે કે બાળક ઝૂલે પોઢ્યું છે. બીજું, ફરકે તો મરકે. મંદિર ઉપર ધજા ફરકે છે એ જોઈને ભક્તો મરકે છે. ત્રીજું, તાલી મતવાલી. તો સૌ રંગે રમે છે, રાસ દેતા તાલી મતવાલી રે. ચોથો, રમંતી અને ભમંતી. તો આંગણે રમંતી ભમંતી દીકરીઓને જોઈને માએ એમને કહ્યું, એમને દૂર ન જવા કહ્યું. પાંચમું, ભેટે અને ત્રિભેટે. તો ભેટે ઝૂલે છે તલવાર આજ મારી એ ત્રિભેટે ઝૂલે છે. આઠમો, પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. તો એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા. તો જે સફર કરે છે એની હોડીના સઢમાં દરિયાઈ વાયરા એટલે કે પવન ભરાતા સઢ ફૂલે છે અને હોડીને ગતિ મળે છે. બીજું છે, સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે. તો સામે આભના તે આગલા ખુલે અને પંથ નવા ઝૂલે. ત્રીજું, તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. તો દૂર તેનો પહોળો પાલવ ફરકી રહ્યો છે અને મંદ મંદ મરકે છે, એને વળી દૂર શું કે નજીક શું? ચોથું, તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી છે. એણે ધ્રુવનું નિશાન ભલું તાક્યું, બાકી ન કાંઈ રાખ્યું. નવમું, ખોટો વિકલ્પ ચેકી સાચું વાક્ય બનાવો. પેલું, નરેશે માહિતી ગોઠવીને ચાર્ટ તૈયાર, બે વાક્ય શેકી નાખવાના, કર્યું. બીજું, કવિ કલાપીએ અનેક કાવ્યો લખ્યા હતા. ત્રીજું, શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે. દસમું, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તેવી રીતે પ્રશ્ન બનાવો. પેલું ઉદાહરણ કે રમાએ રવિવારે રાજને ગુલાબી રંગની પેન આપી. પેલું, રાજને ગુલાબી રંગની પેન કોણે આપી? બીજું, રમાએ ગુલાબી રંગની પેન કોને આપી? ત્રીજું, રમાએ રાજને શું આપ્યું? રમાએ રાજને કેવા રંગની પેન આપી? રમાએ રાજને ક્યારે પેન આપી? આ રીતે બનાવવાનું છે. એ જ રીતે આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે 7 વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 4 પર ઝડપથી પહોંચે છે. કે આ વાક્યના આધારે ઓછામાં ઓછા 5 પ્રશ્ન બનાવવાના છે. પહેલો, આશ્વી કોને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? બીજું, આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા 7 વાગ્યે ક્યાં પહોંચે છે? ત્રીજું, આશ્વીના ભાઈનું નામ શું છે? ચોથું, ફિલિપની બહેનનું નામ શું છે? આશ્વી રેલવે સ્ટેશનના કયા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? આ રીતે 5 બનાવવાના. 11મું, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ભૂમિ, ઝંઝાવાત, પાલવ અને હસતી. પહેલું, દરિયામાં ગમે ત્યારે ઝંઝાવાત થાય છે. બીજું, હોડી ભૂમિના કિનારા છોડી આગળ વધી. ત્રીજું, નદી મંદ મંદ હસતી દોડે છે. ચોથું, રાધિકા મમ્મીનો પાલવ પકડીને દોડે છે. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. ભૂમિ તો આ રીતે લખાશે, નજીક તો આ રીતે લખાશે, ઝીણું ઝીણું એ આ રીતે લખાશે, ત્રિકાળ એ આ રીતે, બીજકલા એ આ રીતે, ધ્રુવ એ આ રીતે, આ રીતે અને ટૂંકડું તો આ રીતે. 13મો, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. ભૂમિ તો ધરતી અને પૃથ્વી, જમીન ધરા.
પંથ તો માર્ગ, કેડો રસ્તો ને માર્ગ, સોરી માર્ગ આવી ગયો ને, ઓકે. નજીક તો પાસે, સમીપ, ટુકડું ને નજદીક. વાયરો એટલે પવન અને હવા. પાંચમું હોડી તો નાવ અને નાવડી. છઠ્ઠું પૂનમ તો પૂર્ણિમા અને પૂર્ણમાસી. નિશાન તો લક્ષ્ય અને ધ્યેય. સરખું તો બરોબર અને સમાન. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નજીક તો દૂર, આભ એટલે ધરતી, નવા તો જૂના, હસંત તો રડંત અને ટુકડી તો દૂર. પાંચમું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. થાંભલાના જેવું ઊંચું ચણતર તો મિનારા. બીજું, પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું તો સઢ. પવનનો કે પવન સાથે પડતા વરસાદના સુસવાટા તો ઝંઝા. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ ત્રિભેટો. સાડલાનો લટકતો છેડો પાલવ. અજવાળિયા સુદ પક્ષના ચંદ્રની કળા બીજકળા. પૃથ્વીના ઉત્તર દક્ષિણ છેડાના સ્થાન પાસેનો તારો ધ્રુવ તારો. હવે પ્રવૃત્તિ આપણને આપી છે, એ રીતે તમારે આગળ કરી દેવાની છે. દૂર શું નજીક શું એવું કાવ્ય હોય એ મેળવીને વર્ગમાં રજૂ કરશું. પછી આપેલા શબ્દોનો ઉપયોગ કરી કવિતાની રચના કરી નોટબુકમાં લખો, એ આપણે આગળ લખેલું છે. ત્રીજું, વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે ખોટાની નિશાની કરવાની છે. તો જો, અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ ખૂબ જ ગમે છે. અવની અને આકાશને ખોખો વધુ ગમે છે, પણ કબડ્ડી એ ગમે છે. આરવ અને આરતીને સાત તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. જોઈએ તો પેલું, અનંત, અનિતા, અવની અને આકાશને કબડ્ડી ગમતી નથી એટલે ખોટું. બીજું છે, આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, તો એ પણ ખોટું છે. પછી આકાશ અને અવનીને ખોખો અને કબડ્ડી બંને ગમે છે, એ સાચું થાય. પછી ડ છે, અનંત અને અનિતાને બધી જ રમતો ખૂબ જ ગમે છે, તો એ ખોટું આવશે. પછી બીજું છે, રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ સાથે ગયા. કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. એમાં અ, જામનગર જનારા ઘરના બધા જ સભ્યો ત્યાં રોકાઈ ગયા, ખોટું. કાકા કાકી સાથે તેમના બંને સંતાનો જામનગર ગયા, ખોટું. રવિવારે મમ્મી પપ્પા, કાકા કાકી, દાદા દાદી અને સુરેશ ભાવનગર ગયા, ખોટું. અને રવિવારે ઘરના કુલ 6 સભ્યો જામનગર ગયા. ત્રીજું, મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બેઠકમાં જોડાય. સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ક્યારેય બેઠકમાં ન જોડાય. એમાં અ, રમેશ, ભાવેશ, જયેશ અને સતીશના દાદા રોજ બેઠકમાં જોડાય છે. બ, સતીશ અને કલ્પેશના દાદા સિવાય બધાના દાદા રોજ બેઠકમાં જોડાય છે. કલ્પેશના દાદા કોઈક વાર જ બેઠકમાં આવે છે. ડ, ભાવેશના દાદા ભાગ્યે જ બગીચાની બેઠકમાં જોવા મળે છે. હવે જો અમાસ તણી રાત્રિએ નભમાં જે આગળ વાક્ય હતા એમાં આપણે પંક્તિ બનાવી છે. તો અમાસ તણી રાત્રિએ નભમાં તારા ચમકતા શાને, પાલવ તણી છાડીમાં આ કાળું ટપકું શાને. સરસ મજાનું પાઠ જે 11 છે કાવ્ય નજીક શું ને દૂર શું, એનું આપણે સ્વ અધ્યયન પોથી કે આજે સ્વાધ્યાય પોથી જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોના માધ્યમથી આપણે જોયું. હવે આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરશું. ફરી પાછા તમને મળશું ન્યૂ વિડીયો સાથે અને ન્યૂ પાઠ સાથે. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.